રિંગ રોડ જેજે એસી માર્કેટમાં દુકાન નંબર ત્રણ હજાર પિસ્તાળીસમાં રવિ લાઇફસ્ટાઇલ નામના ફર્મથી રાકેશભાઈ રાણાભાઈ પટેલ ધંધો કરે છે. રાકેશભાઈ પાસેથી શરૂઆતમાં કલકત્તા સેકન્ડ લાઇન હંસપુકુર ખાતે વિશાલ ટેક્સટાઇલના પ્રોપરાઇટર બિપલ સેન દ્વારા મીઠી મીઠી વાતો કરી વેપાર ધંધો શરૂ કરી માલનું સમયસર પેમેન્ટ આપી વિશ્વાસમાં લીધો હતો. ત્યારબાદ બિપ્લબ સેને ગત તારીખ અઠ્ઠાવીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસથી લઈને એકવીસ માર્ચ બે હજાર બાવીસ સુધીમાં ટુકડે ટુકડે કુલ રૂપિયા એક કરોડ તેતાળીસ લાખની સાડીનો માલ ખરીદ્યો હતો અને તેની સામે માત્ર બે લાખ રૂપિયા ચૂકવ્યા હતા. રાકેશ પટેલ દ્વારા પેમેન્ટની ઉઘરાણી કરવા છતાંય ટૂંક સમયમાં પેમેન્ટ આપી દેવાના ખોટા ખોટા વાયદાઓ તેમજ બહાના બતાવી માલનું પેમેન્ટ નહીં ચૂકવી છેતરપિંડી કરી હતી. રાકેશ પટેલે આ અંગે વિપુલ અમૃત વાઢેરને લીગલ કાર્યવાહી કરવા માટે લીગલી પાવર લખી આપ્યા હતા, જે લીગલી વાપરવાના આધારે વિપુલ વાઢેરે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી કરનાર કલકત્તાના વેપારી બિપ્લબ સેન સામે ફરિયાદ નોંધાવી હતી.